સાબરકાંઠા, હિંમતનગર બધી બાજુ અત્યારે એના કેસ ચાલુ થઈ ગયા. ચાંદીપુરમ રોગ એટલે એક માખી જેવું આવે, સેન્ડ ફ્લાય, જે આપણે ઘરેલું મક્ખી હોય ને પેલી નાની કાળી, એના કરતાં 4 ગણી નાની હોય. અને જેનું ઘર લીંપણવાળું હોય, કાચા મકાનો હોય, આવા મકાનો જે તિરાડો હોય ને, આપણે બે મકાન વચ્ચે તિરાડ, આવી જગ્યાએ માખી રહેતી હોય. પછી જે ભેજવાળું વાતાવરણ હોય ત્યાં એ ઈંડા મૂકતી હોય, બરોબર? એટલે એ માખી જો તમને કરડે તો લાલ ચકામાં જેવું થાય અને ચાંદીપુરમ રોગ થવાની શક્યતા રહે. એને આપણે વાયરલ એન્કેફેલાઇટિસ કહીએ, બરોબર? આમાં તમને સખત તાવ આવે, ઝાડા થઈ જાય, ઉલટી આવે, પછી જો વધારે તમને ચેપ લાગ્યો તો તમને બેભાન અવસ્થા જેવું થઈ જાય. જો તમને કોઈને આવી કંઈ તકલીફ હોય તો તરત જ અમારા જે આશા બહેનો રહ્યા, મારું નામ અજયભાઈ પરમાર, આરોગ્ય કાર્યકર, મને તરત કોન્ટેક્ટ કરવાનો. હવે ગામમાં તમારા શિક્ષકને તમે વાત કરો તો એ મને વાત કરશે, બરોબર? એટલે કોઈને આવી કંઈ તકલીફ દેખાય તમને કે તમારા આજુબાજુ કોઈને પણ, તો મને તરત તમારે જાણ કરવાની. હવે બીજું મલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા. ચોમાસું આવી ગયું, તમારા ઘરની આજુબાજુ બધે પાણી ભરેલા હશે, જ્યાં જશો ત્યાં બધે પાણી હશે તમારે. હવે એ પાણીમાં મચ્છર પોરા મૂકે, મચ્છર ઈંડા મૂકશે, એમાંથી પોરા થશે. તમે નાના નાના પેલા જીવાત જેવા જોયા બધા? ડબલામાં હશે, નારિયેળની કાચલીમાં હશે, તમારા પેલા પાણીના ટાંકામાં હશે. તો ક્યાંય બી તમને એવા પોરા જોવા મળે મચ્છરના આટલા જીવડા જેવા, તો એ પાત્રને તરત ખાલી કરી નાખવાનું. તો એનાથી તમારા ઘરમાં, ઘરની આજુબાજુ ક્યાં મચ્છર નહીં થાય. તમારા ઘરની આજુબાજુમાં જો ભંગાર પડ્યો હોય, ડબલા હોય, ડબલી હોય, નારિયેળની કાચલી હોય, પછી તમે પેલું આઈસ્ક્રીમ ખાધો હોય તેનો કપ હોય, આવી કોઈ બી વધારાની ભંગાર બી પડ્યો હોય એ તમે કાઢી નાખો, એટલે એમાં વરસાદનું પાણી ભરાશે નહીં. પાણી નહીં ભરાય એટલે મચ્છરો નહીં થાય, એટલે મલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા રોગો થશે નહીં. આપણે દર મંગળવારે દરેક જે પાણીના પાત્રો એમાં અમારા આશાબેન દ્વારા અમે એબેટ કામગીરી કરાવીએ. પછી દર શુક્રવારે ડ્રાય ડે ઉજવીએ અમે. ડ્રાય ડે એટલે તમારા જેટલા પાણીના પાત્રો હોય એ અમે તમારા મમ્મી પપ્પાને અમને સમજાવીએ, એને ખાલી કરાવીએ, કાચીથી બરોબર સાફ કરાવીએ અને પછી નવું પાણી ભરવા માટેનું કહીએ અમે. એ સિવાય તમને જો તાવ આવે, કોઈ બી જાતનો તાવ હોય, તો સીધું તમારે અમારે આશાબેનનો કે અમારો સંપર્ક કરવાનો. અમે તમારો લોહીનો નમૂનો લઈશું કાચની પટ્ટી પર અને લેબમાં મોકલીને એનું પરીક્ષણ કરાવીશું, બરોબર? એટલે આજે તમે તમારા ઘેર જાઓ, ઘરે જાઓ એટલે તમારા ઘરની આજુબાજુ અને ઘરના તમારા જે પાણીના પાત્રો હોય તમામમાં તમારે ચેક કરવાનું. જ્યાં બી તમને આ પોરા જોવા મળે ને દરેક પાત્રને ખાલી કરી નાખજો. જે ભંગાર હોય એ તમારા મમ્મી પપ્પાને કહેવાનું કે મમ્મી આને વેચી દે ભંગારવાળા. આટલું તમે કરશો ને આપણા ગામમાં મચ્છર થશે નહીં. એટલે મલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા આવો કોઈ રોગ થશે નહીં.
બીજું, અત્યારે માખીઓ ખૂબ વધી ગઈ. હવે માખીઓ ના થાય એના માટે તમારે ઘરમાં જે બી એંઠવાડ થતો હોય એને ખુલ્લામાં ક્યાંય નાખવાનો નહીં. આ તમારા મમ્મી પપ્પાને કહેવાનું. ખુલ્લામાં તમે એંઠવાડ નાખશો એટલે માખી એમાં ઈંડા મૂકશે અને માખીનો ઉપદ્રવ વધશે. પછી ક્યાંય બી તમારે વધારાનું કંઈ બી પડ્યું હોય, પાણી જેમાં ભરાઈ રહે, એ બધું ખાલી કરી નાખવાનું. તો જેટલા તમે આ ઈંડા નહીં મૂકે મચ્છર માખી, તો એટલા આપણા ગામમાં ઉપદ્રવ થશે નહીં મચ્છરનો, માખીનો, કોઈ જાતનો. બરોબર? આટલું મારે તમને કહેવાનું હતું. ચાલો, ધન્યવાદ.